દેશમાં વસ્તી ગણતરીને લઈ અને ઘણા બધા વિષયોની ચર્ચાઓ ચાલી રહી છે. રાજકીય પક્ષના નેતાઓ દ્વારા પણ આ વસ્તી ગણતરીને લઈ અને ઘણી બધી ગૂંચવણો જે ચાલતી હતી અને અલગ અલગ નિવેદનો પણ આપવામાં આવતા હતા. તો ચાલો જાણી લઈએ કે શું છે એનું નોટિફિકેશન અને કઈ તારીખ જાહેર કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. ભારતમાં દસ વર્ષે વસ્તી ગણતરી થાય છે. છેલ્લી વસ્તી ગણતરી બે હજાર ને અગિયારમાં, એટલે આજથી સોળ વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને બે હજાર અગિયાર અને બીજી દસ વર્ષે થાય એટલે બે હજાર એકવીસમાં, જે અને જે તે સમયે કોરોના ચાલતો હતો, ભારત દેશમાં કોરોના મહામારીનો કહેર જે ચાલતો હતો, જેના લીધે વસ્તી ગણતરી થઈ શકી ન હતી. અને ત્યાર પછી જે વિધાનસભાના અને જે લોકસભાના બધા ઇલેક્શનો આવી ગયા ત્યારે એ સમય દરમિયાન ચૂંટણી થઈ શકી નહીં. અને ત્યાર પછી અત્યારે નવું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા કે એક ઓક્ટોબર બે હજાર ને છવ્વીસ આ તારીખ છે. આ તારીખથી વસ્તી ગણતરી શરૂ કરવામાં આવશે અને બે તબક્કામાં વસ્તી ગણતરી થશે. તો વસ્તી ગણતરી લઈને ઘણા બધા પ્રશ્ન જે લોકોમાં, નેતાઓમાં બધા ચાલતા હતા. હવે આ પ્રશ્નનો જે હવે અત્યારે આ તારીખ આવી છે, હવે જોવાનું રહ્યું કે આ તારીખમાં કોઈ ફેરફાર થાય છે કે કેમ, કેન્દ્ર સરકાર તારીખ બદલાવશે કે કેમ અને વસ્તી ગણતરી કેવી રીતે કરશે. જાતિ આધારિત વસ્તી ગણતરી પણ જે રાજકીય પક્ષના નેતાઓ દ્વારા એની ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું કે એકસો પચીસ કરોડ, એકસો ચાલીસ કરોડ, એકસો પચાસ કરોડ, એકસો પચાસ કરોડને પાર વસ્તી ગણતરી કેટલો આંકડો આવે છે એ આવનારો સમય આપણને બતાવશે. નમસ્કાર.